વાલિયા ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના 79મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને પોલીસ દળના જવાનોએ રાષ્ટ્રગીતની સુરાવલીઓ વચ્ચે મંત્રી મુકેશભાઈ પટેલે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ધ્વજવંદન બાદ શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને યોગ કરતબનું નિદર્શન અને ઓપરેશન સિંદૂર, બેન્ડ નિદર્શન, તલવાર રાસ, ભરૂચની આદિવાસી ગ્રામ્ય સંસ્કૃતિ દર્શાવતી સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ થઈ હતી. આ તકે જિલ્લા સંકલન સમિતિ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવા તમામ કૃતિઓને પ્રોત્સાહન ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. સાથે જિલ્લામાં નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર રમતવીરો, પર્યાવરણ પ્રેમીઓ, રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર ખેલાડીઓ, પોલીસ કર્મીઓ, જિલ્લાના શ્રેષ્ઠીઓ તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું પણ સન્માન તથા અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાલિયા તાલુકા વિસ્તારના વિકાસ માટે 25 લાખનો ચેક તાલુકા વિકાસ અધિકારીને અર્પણ કર્યો હતો. કાર્યક્રમને અંતે ઉપસ્થિત મહાનુભાવોએ પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી અને તાલુકા પંચાયત પ્રમુખ, વાલિયા અને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં વાલિયાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.